Friends, welcome to Meaning in Gujarati channel. Lucrative. Lucrative શબ્દનો અર્થ ઝાઝા પૈસા મળે કે ઝાઝો લાભ થાય એવું, લાભકારક, નફાકારક કે લાભદાયી થાય છે. લુક્રેટિવ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He inherited a lucrative business from his father. અર્થાત તેને તેના પિતા તરફથી નફાકારક વ્યવસાય વારસામાં મળ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The merger proved to be very lucrative for both companies. એટલે કે આ જોડાણ બંને કંપનીઓ માટે ખૂબ જ લાભકારક સાબિત થયું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. He went abroad for a lucrative career in computer science. અર્થાત કમ્પ્યુટર સાયન્સમાં લાભદાયી કારકિર્દી માટે તે વિદેશ ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.